કટલે પાટ કોટલ્યો હો કુણી વાકળ્યો હો સામી કોડ મરકટ પાટ ક્યાં ગજે હો કુણી વાકળ્યો એ பெ

આને ઓય રે આમી ઉજાજી ગડિયા સામી pore ઉર સામી pore ઉર સામી આ pore ઉર પગે દેય દી કેતા દી કેતા ઓ સામી ઓ pore ઓ કુડા માર કાટ નેલા કુડા માર કાટ ઓ ごめんね、かぜとくじら。 பாத்தி மாத்தமானாலே ஓ என்ன வருது ஓ என்ன வருது கத்தி மாமா கத்தி வந்து அரை அடி உள்ள வரணும் சாமி கத்தி கத்தி ஒரே பேசி அரை பேசி தான் ஆமே ஓ பரபே சேர பேசி மாத்த பேசி 100 பேசி தான் வா சாமே ஓ இந்த பொத்தை கிட்ட கய்து கட்டா இந்த கய்து கட்டா சாமே டா சாமி நடு குதிரையா ஏய் ஏய் நடு குதிரையா சாமி ஏ ஹோரமா இந்த நடக்கடா சாமி ஓ என்ன ஐயா કોઈ નાયો પરમાં આવા કોઈ સામી પેટમાં સરની દા આયા સામી ઓ અંડા પેરમે છે કચ્ચ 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 સેવ ત સાડા ખુસ ન લે કોચકીટ વચી ના સૈયા ના એને પાણુમ તેરવા ના સૈયા સામી કનલ મનન પોટ લાલોજી કુરાવે ગુડી પડી ના એના સામી ઇડી ઇડી પડી ના એના સામી એના ઉરી એના સામી એના સામી યાર એના મસજજ૦ાર જેજ્રણ તજેાણાણ ખળજાણાણ મસજાણ ખૈયાણ ઉડલેણ જાણાાણ જાણાણ હ૜ાણા જાણાણાણાણાણા � சாமிடம் <laughs> அஞ்சு <laughs> તને સાબુ દે તેરીમાં ઓ આનીપુલા તને હરીપુલા તને ઓ તીરીપુલા તને ઓ કારાટીન ઓ કવરાની તને ના ભૂલીજે આની આ છોડરા એના કહેરા એનાથી આ આગીએ ભૂલી લે મામા આરીપુલા તીરીપુલા સાબુ આવો ને કહેરા ચાલી બોલ એ વા Hani de apk kuruydu યા નીયા પુંદીકું વાળા સામી ઓ વાયલે પુંબુ એ વાયલે વંડી આ પુકાણી ને ગળીપા ચાંદરા ગળીપા મજાનો ગળીપા ઓર નાની મુરવાલા સામી સામી ઓ નરકી તાં કેડિયા ઓ નરકી સામી ઓ સામી કેડિયા ઓ રાયા સામી મતલ કર એ પોણી એટલા આમ પોણી બે પોણી સાવ ના મને હંગ મને સામી આજા ઓ સામી ચિલે પેન ના રેકિત નેરા માર એ બોની વાં દા એંગ ઊતરી જાય રા અયા આલે ઊડવા પોણી એંગ ઊડ રા સાને ઓ ની કાનીને ગુદિગલ ઓ સાદે કુલીગુદો ઓ મરિયાના કુલીગુદો આ કુલી એ સામી ઇન્દ પર્ત્ય પકુલીન તેમા યપા પાતીલી કેને તેલી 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 કુલી સામી આમા ઓ નામા જોપ પટ કુલી ના એ પુન સુગોડા કુલી ના યાર ના સામી કોને આદુવા આવ હાય એ ઓર એ યા ઓર હોદિરા ઇદ એને ઓર આયા મે <laughs> नेकोडरी माडी बोडी ने सुनी सुनी माटी बोडी ने चाली क्या पर मंदना मकाली मा बा बोली सिद्धा तली पोट ने तेल वन लडिक नया तेच

பகவான் தெரிவிக்கு இந்த பகவானுக்கு இரண்டு சணம் தெரியாது அப்படி கேட்கின்றா எல்லா பொருளும் கடையில் வாங்கினா இந்த இரண்டு சனத்தை எப்படி வாங்க முடியும் புரியாது அப்படினு கேட்கின்றாய் தஞ்சாயம் ஏய் நான் யார் தெரியுமா ஸ்ரீ ஸ்ரீகிருஷ்ணன் ஸ்ரீ என்றால் யாரு ஆமா எண்ணு அதனால ஸ்ரீகிருஷ்ணன் என்ற பெயர் ஓஹோ டேய் அது இருக்க முடியாது நெனந்து மச்சான் சக்கரಾಸூரன இடம் ஆட்டகண்டார் அந்த சக்கரಾಸூரனை அழிக்க வேணும்னா தர்க்குணவதி சாம்பலாவதி ரெண்டு பெண் இருக்காங்க ரெண்டு பெண் அந்த ரெண்டு பெண்ணை நான் பாத்து பாத்து அவன் தந்தையிட இருக்க முடியானா ஆட்களைங்க பருகி இத வாங்கி வரணும் ஆமா સાથે આ યાદુ હો વાડી મા ઓ ના ના કે વાડી મા આ યાદુ દેનીએ ઓ સાથે ઓ ના યાદી કે ઓ ના

கூடுக்கடி சொல்லும <distinction starts>

நீ நாங்க மனசுல நினைச்சிருக்கோம் அதை சொல்லி நாங்க நம்புறோம்